તો મિત્રો, આપણે આજે ગુજરાતમાં આવેલા મ્યુઝિયમોની વિશે વાત કરીશું. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો. અહીં આપણે આ વિડીયોમાં કયું મ્યુઝિયમ ગુજરાતમાં ક્યાં આવેલું છે તેની જાણકારી જોઈશું. જો તમે વિદ્યાર્થી અથવા કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો આ વિડીયો તમારે પૂરો જોશો, જેથી તમને માહિતી મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ. આ માહિતી તમને ચોક્કસ સારી લાગશે. પુરાતત્વ વિદ્યા વિષયક museum Vadodara, Mahavirsinh Madansinh museum Bhuj, Vallabhipur museum Vallabhipur Bhavnagar, Barton museum Bhavnagar, Darbar hall museum Junagadh, Gandhi memorial residential museum Porbandar, Prabhas Patan museum Somnath, Baroda museum અને picture gallery Vadodara, health museum Vadodara, medical college museum Vadodara, municipal museum Ahmedabad Paldi, Rajni Parikh arts college archaeologist museum Anand, Bhoje Vidyabhavan અધ્યયન અને સંશોધન museum Ahmedabad, calico museum Ahmedabad, Shreyak folk museum Ahmedabad, ગ્રામીણ લોક કલા સંગ્રહાલય જે છે કચ્છમાં, એ એ વજીર કચ્છી ભરતકામ સંગ્રહાલય ભુજ કચ્છ, ગાંધી સ્મારક સંગ્રહાલય અમદાવાદ, પતંગ museum Ahmedabad Paldi, Kutch museum Bhuj, BJ medical college museum Ahmedabad, Saputara museum Dang જે છે Ahwa, lady Wilson museum Dharampur Valsad, Winchester museum Surat, Watson museum Rajkot, Dhingli museum Rajkot, Gandhi Smriti museum Bhavnagar, Jamnagar museum of antiquities Jamnagar, Girdharbhai Mehta બાળ સંગ્રહાલય અમરેલી, આદિવાસી લોક કલા સંગ્રહાલય છોટાઉદેપુર, ડાયનોસોર મ્યુઝિયમ અને fossil park Mahisagar Raiyali, Sardar Vallabhbhai Patel museum Vallabh Vidyanagar, Maharaja Fatehsinh Rao museum Vadodara, Mahatma Gandhi museum Bhavnagar, Bharatiya Sanskriti Darshan museum Kutch, natural history સંગ્રહાલય ગાંધીનગર, મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર.
પોડિયમ સંગ્રહાલય ગાંધીનગર, શામળાજી સંગ્રહાલય અરવલ્લી ભિલોડા, હેલ્થ મ્યુઝિયમ વડોદરા, વડનગર સંગ્રહાલય વડનગર, શ્રીથળ સંગ્રહાલય સિદ્ધપુર પાટણ, પાટણ સંગ્રહાલય પાટણ. તો મિત્રો, આ જે છે કંઈ મ્યુઝિયમ હતા તેના વિશે મેં અહીં માહિતી આપી છે. બીજા કોઈ પણ તમે જાણતો હો તો કોમેન્ટમાં શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો. તો આપણે હવે મળીએ બીજા વિડીયોમાં અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો.